બે આજે સરકારી કર્મચારીઓના હાર્ટ એટેકના પરિણામે મોત નીપજ્યા. ગાંધીનગરમાં નાયબ મામલતદાર મનીષ કડિયાનું હાર્ટ એટેકથી નિધન થયું. તો બપોરે ઓફિસમાં મનીષ કડિયાને હાર્ટ એટેક આવતા નિધન થયું છે. બીજી બાજુ ખેડાના ઠાસરામાં ચૂંટણી તાલીમ દરમિયાન શિક્ષકને હાર્ટ એટેક આવ્યો અને આ શિક્ષકનું પણ મોત નીપજ્યું. પિનાકિન મેકવાન નામના શિક્ષકનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું છે. એક નાયબ મામલતદાર અને એક શિક્ષક, બંને સરકારી કર્મચારીઓના હાર્ટ એટેકથી નિધન થયા છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા વિપુલ બાલધા. વિપુલ, શું માહિતી મળી રહી છે બંનેના મોતને લઈને?
જી બિલકુલ, જે પ્રકારે રાજ્યમાં અનેક હાર્ટ એટેકના કિસ્સાઓ સામે આવી રહ્યા છે, યુવાન અવસ્થાના લોકોને જ્યારે એટેક આવી રહ્યા છે ત્યારે ગાંધીનગરના નાયબ મામલતદારને પણ આજે ઓફિસ સમય દરમિયાન હાર્ટ એટેક આવ્યો હતો અને તેમને તાત્કાલિક ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. જોકે સારવાર દરમિયાન તેમનું મૃત્યુ નીપજ્યું છે. આશરે 43 વર્ષીય મનીષ કડિયા, જે નાયબ મામલતદાર તરીકે ગાંધીનગર ખાતે ફરજ બજાવતા હતા, તેમને એટેક આવતાની સાથે આવતા આવ્યો હતો અને ત્યારબાદ તેમનું મૃત્યુ નીપજ્યું છે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ.